ક્રેડિટ કાર્ડના ક્ષેત્રમાં અદાણીનો પ્રવેશ. અદાણી વન અને આઈસીઆઈસીઆઈ બેન્કે આજે વિઝા સાથે સહયોગમાં એરપોર્ટ સાથે જોડાયેલા લાભો સાથે ભારતના સૌપ્રથમ કો બ્રાન્ડેડ ક્રેડિટ કાર્ડ્સ બજારમાં પ્રસ્તુત કર્યા છે. અદાણી one I C I C I Bank Signature Credit Card અને અદાણી One I C I C I Bank Platinum Credit Card એમ બે વેરિયન્ટમાં ઉપલબ્ધ આ કાર્ડ એક વ્યાપક અને નોંધપાત્ર રિવોર્ડ્સ પ્રોગ્રામ ઓફર કરે છે. કાર્ડ ધારકોની જીવનશૈલીમાં ઉમેરો કરવા અને એરપોર્ટ અને મુસાફરીના તેમના અનુભવમાં વૃદ્ધિ માટે રચાયેલા અને લાભો સાથે આ કાર્ડ રજૂ કરવામાં આવી રહ્યું છે. અદાણી વન એપ જેવી અદાણી ગ્રુપ કન્ઝ્યુમર ઇકોનોમિક્સમાં ખર્ચ ઉપર સાત ટકા સુધી અદાણી રિવોર્ડ્સ પોઈન્ટ તે ઓફર કરે છે. આ કાર્ડ મારફતે વ્યક્તિ ફ્લાઇટ્સ, હોટલ, ટ્રેન, બસ અને કેબ બુક કરી શકે છે. અદાણી દ્વારા સંચાલિત airport, Adani C N G pump, Adani electricity bill અને ટ્રેનમેન તેમજ ઓનલાઈન ટ્રેન બુકિંગ પ્લેટફોર્મ જેવા રસપ્રદ રિવોર્ડ્સ તેના આકર્ષક પાસાઓને તેને ખુલ્લા મૂક્યા છે.